નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The Worldમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. પવિત્ર શ્રાવણ માસમાં વડોદરા શહેરમાં આવેલ નવનાથ મહાદેવનું ખૂબ જ મહત્વ રહેલું છે, ત્યારે પ્રતિવર્ષની જેમ આ વર્ષે પણ વડસર અને કોટનાથ મહાદેવ વચ્ચેના રોડ ઉપર પાણી ફરી વળ્યા. જોકે શ્રદ્ધાળુઓને આવવા જવા દીધા હતા, પરંતુ અચાનક પવિત્ર શ્રાવણ માસના સોમવારે મકરના ડરે તંત્ર દ્વારા પોલીસનો બંદોબસ્ત અને બેરિકેડ મુકાવી રસ્તો બંધ કરી દેતા શ્રદ્ધાળુઓમાં ભારે રોષ જોવા મળ્યો. વડોદરા શહેરમાં નવનાથ મહાદેવમાં ભક્તો અખૂટ શ્રદ્ધા ધરાવે છે, ત્યારે પવિત્ર શ્રાવણ માસમાં શ્રદ્ધાળુઓ દૂર દૂરથી નવનાથ મહાદેવના દર્શન કરવા આવતા હોય છે, પરંતુ પ્રત્યેક ચોમાસામાં અહીં વડસર અને કોટેશ્વર ગામ વચ્ચે રોડ ઉપર પાણી ભરાઈ જતા ભાવિક ભક્તો ભગવાન ભોલેનાથ, જેને નવનાથ પૈકી કોટનાથ મહાદેવ તરીકે પૂજવામાં આવે છે, પરંતુ પ્રતિવર્ષની જેમ આ વર્ષે પણ વિશ્વામિત્રી નદીના પાણી રોડ ઉપર ફરી વળતા લક્ઝરી બસો દ્વારા વાહનોમાં આવેલા શ્રદ્ધાળુઓને ધરમનો ધક્કો થયો હતો. આટલું જ પાણી હોવા છતાં રોડને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો અને લોકો પગપાળા નાણાં નાળા ક્રોસ કરીને કોટનાથ મહાદેવના દર્શન કરતા હતા. તે સમયે પણ મગરનું અસ્તિત્વ જોવા મળ્યું હતું, પરંતુ પવિત્ર શ્રાવણ માસના સોમવારે શ્રદ્ધાળુઓ દર્શને જતા હોવાની તંત્રને જાણ છે, તેમ છતાં તંત્ર દ્વારા પોલીસને સૂચના આપીને બેરિકેડ મુકાવી બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો અને ટુ વ્હીલર તો ઠીક, પરંતુ લક્ઝરી બસને પણ જ્યાં જવા દેવામાં આવી નથી, જેને પગલે શ્રદ્ધાળુઓમાં કોર્પોરેશનના વહીવટીતંત્ર સામે બારોબાર રોષ જોવા મળ્યો. તો બીજી તરફ સ્થાનિક કાઉન્સિલર સ્થળ ઉપર પહોંચ્યા હતા અને કોઈપણ શ્રદ્ધાળુને નુકસાન ન પહોંચે તે માટે રોડ બંધ કર્યો હોવાનું જણાવ્યું. બીજી તરફ ભગવાન ભોલેનાથના દર્શનથી વંચિત થયેલ શ્રદ્ધાળુ મહિલાઓએ કોર્પોરેશનના માથે માછલા ધોયા હતા અને વહેલી તકે કોર્પોરેશન સત્તાધીશો વિશેષ બજેટ ફાળવી કાયમી ધોરણે ચોમાસામાં રોડ પર ભરાતા પાણીનો નિકાલ કરે તેવી માંગ કરાઈ.